Ghar ghar ni bhavai.
मेरा जीवन कोरा कागज कोरा ही रह गया, एक हवा का झोंका आया, टूटा डाली से फूल, टूटा डाली से फूल, ना पवन की ना चमन की, किसी की है ये भूल, किसी की है ये ભૂલ.
બાપા, એ બાપા, તમારો ફોન આલજો.
શું કરવો છે?
હાલો
શું કરવો છે તારે?
મારે કોમ છે.
તને નહીં લઈ આલ્યો મી ફોન? તને લઈ આલ્યો તો સા ફોન, પછી મારા ફોન શું કરવો તારે? લ્યા
બાપા, ચાર્જિંગ એ નહીં ને લાઇટ એ નહીં ઘરમાં.
તે રાતી આખો દા શું જો જો કરે છે? રાતી ચાર્જિંગ ના કરી મિલ લે. લાઈટ હતા નહીં, પણ રાતી નથી લાઈટ.
લાવો કે કોમ છે.
જો ગેમ રમ રમ કરવી હતા, બીજું કોઈ કરવું નહીં. બહુ ગેમ ના રમતો, મારું પાછું બેટરું બિહાર ના દી. અને આ દાઢું કરી જાય કે ને લજી મારે છે, આ દાઢું કરી જાય.
કાલ જવું બાપા.
આખો દા ગેમ ના રમતો, ઘણી વાર અડધો કલાક પછી આપી દેજે મને. મેરા જીવન કોરા કાગજ કોરા હી રહ ગયા, ઓ ઉડતે પંછી ડાલી ખા.
એ Sanjay ક્યાં જાય છે?
આવો આબો જવું હોય તો
એ એ Sanjay, તે બાપુજીનો ફોન લીધો? બાપુજી બોલશે, મૂકી દે ને છાનો માનો.
તું તારું કોમ કર ને. ટોપલી ઈવન કહીને જ લીધો છે.
સારું, જા ને.
બાપાને કહીને લાવ. કોક બોલતા મને બોલું, તને જ નહીં બોલતા કે. હા, લિંક આઈ. પચાસ હજાર કપાઈ ગયા. lattu, એ lattu, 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 એ lattu,
શું છે Sanjay?
આવો જોજે.
એ Sanjay, આ તો બાપુજીના અકાઉન્ટમાંથી પચાસ હજાર ઉડી ગયા છે. શું કર્યું તે?
એક લિંક આવી હતી, એના ઉપર ક્લિક કરી, એમાં એવું લખ્યું હતું કે આ લિંક ઉપર ક્લિક કરો એટલે હજાર રૂપિયા તમને મળશે.
તું મૂર્ખ છે, મૂર્ખ છે, તને સમજ નહીં આવતી કે હવે ફ્રોડ લિંક પર ટચ ના કરાય? Sanjay, પચાસ હજાર ગયા છે. આજે તો તું ગયો, બાપુજી મારી જ નાખશે તને.
મને બચાવી લે Lattu.
હું શું કરું Sanjay, એક દસ વીસ હજાર હોય તો ચાલે. અરે બાપુજી જતો નહીં કરે, તને સાવ મારી નાખશે Sanjay. પચાસ હજાર ગયા છે. તે શું કામ બાપુજીનો ફોન લીધો?
Lattu ફોન એક કામ કર, બાપા નાલજી.
બાપુજીનો ફોન તો આપી દે Sanjay, પણ તું ગાંડા કેમ કરે છે Sanjay? ફોનમાં આવું કેમ તારે આવું બધું કરવું? ક્યાં જાય છે
હું આવું
Sanjay? ક્યાં જાય છે?
હું આવું
ક્યાંય જવાનું નથી, ચલ ઘરે.
હું આવું પણ આવું હાલ જ આવું.
પાક્કું?
પાક્કું.
મારી સામે જો તો Sanjay.
હું આવું પણ
પણ મારી સામે જો Sanjay.
હું આવું.
એક તો એટલો મૂર્ખ છે ને, આવા ગાંડા ક્યાં કરવાના આવે છે? પચાસ હજાર કપાય છે, બાપુજી છોડશે નહીં આને. માં માતાજી બચાવી લેજો. હવે શું ગાંડા કરે છે, ગાંડો છે સાવ Sanjay. બાપુજી ક્યાં ગયા? આ એમનો ફોન. એક તો Sanjay માં બુદ્ધિ જ નથી. પચાસ હજાર ગયા છે, બોલો, નાની રકમ બી નથી આ તો.
મણિયારો આયો ઘરના ઓગણે કોઈ આયો રે અહાની વારો.
લેગા, એ લેગા,
હા.
અમાય તારું એક કોમ પડ્યું તું કરે.
બોલ બોલ.
પચાસ હજાર જોતા હતા.
કેટલા?
પચાસ હજાર.
અરે મિત્ર, તું તો પચાસ રૂપિયા માંગતો એવી વાત કરું છું. હોય તો પચાસ રૂપિયા નહીં લે. આ કંકોરો વેણતો હતો, આ કંકોરો છે, લેવો છે?
નહીં થાય?
નહીં થોય.
બાપો મહિનાક્ષી.
આ કાગળ ભાભીને આલ દેજે.
શું છે Sanjay આમાં? એ Sanjay, એટલે કે તો ખરા, હું સૌ આમાં બોલતો ખરા. Sanjay, એ Sanjay, મારો હારો સોટો પીતો નહીં ગયો એવું જ લાગે છે. થોડો પી ગયો ને એવું લાગે છે, બોલતો છે નહીં. આ શું છે? હારું, આ પણ તો વધતા તો આવડતું નહીં, શું કરીએ? આ પતા બરોબર છે, કંકોરો બેન ને મત મજા છે.
બાબુ, એ બાબુ,
હા બાપુ.
તો છે Sanjay?
Sanjay Sanjay બહાર ગયો બાપુજી.
મારો ફોન લઈ ગયો છે એક કલાકથી. મારા કોકનો ફોન આવે શું કરું હું?
બાપુજી ફોન તો મને આપીને ગયો છે Sanjay. આ આ રહ્યો તમારો ફોન.
આપીને ગયો તને?
એક જ મિનિટ, પેલા બેંકનો મેસેજ ડિલીટ કરવો પડશે.
શું કરે છે?
એક મિનિટ બાપુજી.
મારા કોકનો ફોન આવ્યો તો હું કરું?
હા, કોઈનો ફોન આવ્યો નથી બાપુજી હજુ.
અને જો આવે ને તો એને કહેજે કે બાપાઈ કૂટર તારા માટે એક જોઈ મેલી છે, અને તમને લઈ આલું ને તમે એને ફરવા થાય. દસ દાડામાં કૂટર લઈ આલું હું.
સારું બાપુજી.
હા, આવા ઘેર મોકલ.
હા બાપુજી, બાઈક લઈ આપવાની વાતો કરે છે ને આ પચાસ હજાર અકાઉન્ટમાંથી ઉડાડીને બેઠો છે. હે મા માતાજી, સાચવી લેજો. પચાસ હજાર ઉડી જાય એના ટેન્શનમાં Sanjay કઈ કરી ના નાખે એ તો મારું શું થશે? શું કરે છે ગાંડો?
લેંગાભાઈ, ઓ લેંગાભાઈ, Sanjay ને જોયો તો?
હા Lattu ભાભી, Sanjay કલાક પહેલા હું પેલા કંકોરો વેણતો હતો ને એટલે આવ્યો તો જ ખરા.
ક્યાં છે?
એ કોઈ ખબર નહીં ભાભી, હું બે ત્રણ વાર પૂછ્યું પણ કોઈ બોલ્યો ના મનતો Sanjay.
એક તો આ Sanjay કઈ નવું ના કરે તો સારું, સાંભળતો તો છે જ નહીં.
Lattu ભાભી,
હા લેંગાભાઈ,
Sanjay કોઈ કાગળિયું મને આપીને ગયો છે,
કાગળ શું છે અંદર?
મને તો વાંચતા આવડતું નહીં.
Sanjay, બાપુજી, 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 બાપુજી,
Lattu ભાભી શું થયું?
શું છે બેટા, કેમ રોવું છે?
બાપુજી, Sanjay કાગળ આપીને ગયો છે.
શું છે કાગળમાં?
વાંચો તમે બાપુજી, વાત.
અરે તું જ ને, તું જ શું લખ્યું છે મારે?
બાપુજી, મારાથી ભૂલથી તમારા અકાઉન્ટમાંથી પચાસ હજાર રૂપિયા કપાઈ ગયા છે, મને માફ કરજો બાપુજી. આ જન્મે તો હું તમારા ઘડપણનો સહારો નહીં બની શકું, પણ આવતા જન્મે તમારો જ દીકરો બની અવતરીશ.
અરે આ તો ગોડો છે છોકરો મારો. અરે પચાસ હું પચાસ લાખ કપાઈ ગયો તો શું થઈ ગયું? તો જોયું મારો છોકરો, તો જોયું ગોડો,
બાપુજી, મને નહીં ખબર બાપુજી, મારું શું થશે બાપુ.
મારો છોકરો તો જો. ઓ ભાઈ, ઓ ભાઈ Sanjay, ઓ Sanjay, દેખા તો છે.
લેંગાભાઈ, જો ને આ બાજુ ક્યાંય.
ઓ Sanjay,
બાપુજી, મારું શું થશે બાપુજી?
Sanjay,
ઓ Sanjay, તો જો મારો ભાઈ તો જો. ઓ Sanjay,
બાપુજી, બાપુજી, Sanjay, Sanjay,
ઓ Sanjay, ઓ દોડા દોડા, ઓ Sanjay, ઓ ભાઈ,
Sanjay, Sanjay,
ઓ Sanjay, ઓ Sanjay, ઓ Sanjay, ઓ ભાઈ,
શું શું કરે છે તું? શું કરી?
શું કરી રહ્યો છે Sanjay?
ઓ ભાઈ, ઓ ભાઈ, શું કરે છે આ?
Sanjay, Sanjay, તે એક વાર પણ મારું ના વિચાર્યું.
ઓ ભાઈ સચ્ચા,
મારું તો છોડ, તે તારા ઘરડા બાપનું પણ ના વિચાર્યું. Sanjay, તું તું શું ગાંડા કરે છે Sanjay?
ઓ ભાઈ, તું શું કરવા બેઠો છું ભાઈ? તું પચાસ હજાર બધો હું પચાસ લાખ છે ત્યારે બધો હું થઈ ગયું ભાઈ, ફરી કમાઈ ગયું બેટા. મને તું વાલો છે, બધું તારું જ છે બેટા. મને મિલકત વાલી નહીં બેટા, મને તું વાલો છે. ગોડા આવું કરાતું છે? પચાસ લાખ જે તારે વધે હું થઈ ગયું, ફરી કમાઈ ગયું બેટા. ના, આવું ના કરીએ બેટા, આપઘાત ના કરીએ કદી. લેડો ઘેર બેટા, હેડો બહુ બેટા, ઘેર હેડો બહુ બેટા, ઘેર હેડો. લે બેટા, આવું ના કરીએ આપઘાત. લેડો બેટા, ઘેર હેડો ઘેર. છોકરી બેઠો છે આ બધું આ ગોડ પર હમણાં મારું બધું ચોટી રહ્યો બાપા. લે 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 લે
કરતો તો તું તને સમજ નહીં આવતી Sanjay? કઈ વિચારતો જ નથી તું અમારું.
લેગા, કોઈ પણ સમસ્યાનું સમાધાન આત્મહત્યા નહીં બેટા. તમે જે બચ્ચા છો, છોકરાઓ છો, બાળક છો, કોઈ દાડો આવું ના વિચારી આત્મહત્યા. મને મારો છોકરો વાલો છે, મિલકત નહીં. અને તું એ બેટા કોઈ આવું ના કરીએ હો. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, ભૂલી જવાનું, ફરીથી કમાઈએ, પણ કોઈ આત્મહત્યા ના કરીએ બેટા. હા, તમે છોકરમાં આવું ના કરીએ કોઈ દાડો. જે થયું થયું, ભૂલી જવાનું. હા, yes.
Ghar ghar ni bhavai.